લગ્નમાં ડાન્સ કોણ ન કરે? અરે ભાઈ, વરરાજા પણ હરખના બે ઠુમકા લગાવી જ દે છે. પણ ઉત્તર પ્રદેશમાં લગ્નમાં વરરાજાને ડાન્સ કરવો ભારે પડી ગયો. ભારે પણ એવો પડ્યો કે તાત્કાલિક દુલ્હને લગ્ન તોડી નાખ્યા અને આખે આખી જાન વિલા મોઢે પાછી ફરી. ખર્ચો તો માથે પડ્યો, પણ ફેરા ફરવાના કલાક પહેલા જ વરરાજાના સપના ચૂર ચૂર થઈ ગયા. આખો મામલો સાંભળશો અને જોશો તો તમે પણ ચોંકી જવાના. આ વાત છે મૂળ ઉત્તર પ્રદેશના મેનપુરીની. આપ આ દ્રશ્યો જુઓ. ઘરમાં લગ્નની તૈયારીઓ જે કરી હતી તેને કેટલાક પરિવારના સભ્યો આટોપી રહ્યા છે. રાત્રે ભોજન માટે સળગાવવામાં આવેલો ચૂલો પણ ઠંડો પાડી દેવાયો છે. વહેલી સવારે ઘરના સભ્યો કામે લાગેલા છે. હકીકતમાં આ દુલ્હનનું ઘર છે, જ્યાંથી જાન દુલ્હન વગર જ પાછી ફરી. આગળની રાત્રે વાજતે ગાજતે જાન આવી. ઘર અને વિસ્તારમાં હરખની હેલી હતી ભાઈ. જાનૈયાઓ મોજમાં હતા. અડધી વિધિ પૂરી થઈ ગઈ હતી ત્યાં સમય થયો નાચ ગાનનો. હવે દુલ્હનના પરિવારને શું ખબર કે જાન લઈને આવેલા વરરાજા સાહેબ માઇકલ જેક્સનના ફેન હશે. દુલ્હન અને વરરાજાને ડાન્સ કરવા માટે ઘરના સભ્યોએ ઊભા કર્યા અને વરરાજા દે ધનાધન ઠુમકા લગાવવા લાગ્યા. ડખો ડાન્સમાં નહોતો, પણ બેકગ્રાઉન્ડમાં વાગતા સોંગ સાથે થયો. ગીત હતું, તુજકો ના દુલ્હન બનાઉગી વરના કંવારી મર જાઉંગી. તમને થતું હશે વળી ડાન્સ કર્યો એમાં શું પ્રોબ્લેમ ભાઈ? અરે તમે કોઈ નિર્ણય પર પહોંચો તે પહેલા કહી દઈએ કે વરરાજા સાહેબ અને વરરાજાના પિતાશ્રી દારૂના નશામાં ધૂત હતા. આરોપ છે કે વરરાજા નશામાં એટલો ધૂત હતો કે બે વખત તો ભપ થઈ ગયો. હદ તો ત્યારે થઈ જ્યારે વરરાજાના બાપાએ દારૂના નશામાં દુલ્હનના પરિવાર સાથે ઝઘડો કર્યો અને પછી શું, એવી આગ લાગી કે ફાયર બ્રિગેડ પણ ઓલવી ન શકી.
घटना भाई के दारू पीने रखो तो बिटिया हमारी खूब रोई आए जयमाला पे ते आई।
हाँ हाँ।
तो हमने तो भाई कह रही हमारी लड़की शादी वहाँ नहीं हुई।
बिटिया ने क्या कहा?
बिटिया ने मुझसे कही हम वहाँ नहीं जाए मम्मी, हम मर जाएंगे।
फिर
तो हम तो अपने घर वाले से बोले हमारी वहाँ शादी नहीं। घर वाले ने कही नहीं ऐसी कोई बात नहीं करी। हमने कही नहीं हम करें शादी। बिटिया ने कह दी नहीं करें। बिटिया अपनी माँ को ही बता सका तरवा
फिर बारात?
बड़ा मैंने वापस कर दी।
शाम को लड़के के बाप ने शराब पी रखी थी।
हाँ।
और शराब पी रखी थी, हमारे साले को भी गाली गलौज की, ये कहीं सामान नहीं, ये नहीं ले जाएंगे, वो नहीं ले जाएंगे, और जगह हमें लड़ चाहिए, लेन देने का वो किया, लेन देने का वो किया, इसलिए हमारी आपस में लड़ाई हुई और फिर लोग फिर भी लोगों ने आपस में लड़ाई जयमाला भी पड़ी, लड़की ने मान ले देखा, मान ले उसको शराब की मांग लगी, मांग लगने के बाद लड़की ने हमसे मना की, तो फिर हमने भाई जगह हमने लड़का शराब पिए रखा है, हम शादी नहीं करेंगे।
हम्म हम्म अच्छा, जयमाला भी पड़ी फिर? लड़की ने क्या कह दिया?
આરોપ છે વરરાજા ડાન્સમાં એટલો મશગુલ હતો કે તેને ભાન પણ નહોતું કે તે શું કરી રહ્યો છે. વરરાજા અને તેમના પરિવારની આ હરકત જોઈને દુલ્હન નારાજ થઈ ગઈ અને ફાસ્ટ ટ્રેક કોર્ટના નિર્ણયની જેમ લગ્નની વિધિ શરૂ થાય તે પહેલા જ નિર્ણય લઈ લીધો કે આપણે આ નશાખોર સાથે લગ્ન કરવા નથી. દુલ્હને તેના પરિવાર સમક્ષ જીદ કરી કે હું જીવ આપી દઈશ પણ આ વ્યક્તિ સાથે લગ્ન નહીં કરું.
स्टेज से दो बार गिरा, बारात में झगड़ा कर रहा था, उसके पिताजी मेरे पिताजी से झगड़ा कर रहे थे दारू पी के, इसलिए मैंने शादी नहीं की।
तो आना ही बेकार, यहाँ पे दारू पी के आते हैं।
हाँ हाँ।
तो लड़की ने मना कर दिया। ऐसी लड़की होनी भी चाहिए जो समझदारी से काम ले अपना। आगे चल के शादी कर लेती वो, तो आगे चल के मारते पीटते तो क्या फायदा फिर।
तो लड़की ने क्या शादी, दुल्हन ने क्या शादी के लिए मना कर दिया?
लड़की ने स्पष्ट मना कर दिया, जीजा मर जाएंगे मर जाएंगे तो मर जाएंगे।
દારૂનો નશો ઘર બરબાદ કરે એ સાંભળ્યો હશે, પણ આ કિસ્સામાં કહેવું ખોટું નથી કે દારૂના નશાએ ઘર બાંધવા જ ન દીધું. વિડંબના તો જુઓ, જે જાન દુલ્હન લેવા આવી હતી તે વિલા મોઢે દુલ્હન વગર જ પાછી ફરી. હરખમાં વરરાજા અને તેના પરિવારે એવી ભૂલ કરી કે સમાજમાં બદનામી સહન કરવાનો વખત આવ્યો હશે. Bureau report, Gujarat Tak.